નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી સી પટેલ હાઈસ્કૂલ, વણસોલ ખાતે તારીખ 15 જુલાઈ 2025, મંગળવારના રોજ “ વર્લ્ડ યુથ સ્કિલ ડે” ની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને કૌશલ્ય વિકાસનું મહત્વ સમજાવવાનો હતો. આ પ્રસંગે ઉમરેઠ તાલુકાના બીઆરસી ભવનમાંથી પધારેલા કો-ઓર્ડિનેટર શ્રી ભરત સર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તજજ્ઞ તરીકે શ્રી ગૌરવ સાહેબ અને શ્રીમતી પિનલબેનનું માર્ગદર્શન પણ ઉપલબ્ધ હતું, જેમણે વિદ્યાર્થીઓને તેમના ક્ષેત્રના અનુભવોથી પ્રેરિત કર્યા. કાર્યક્રમની રૂપરેખા. કાર્યક્રમમાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ IT, અને બ્યુટી એન્ડ વેલનેસ (B&W) વિષયોને લગતા વિવિધ મોડેલ્સ, પોસ્ટર્સ અને પ્રોજેક્ટ્સનું સુંદર પ્રદર્શન કર્યું હતું. દરેક વિદ્યાર્થીએ પોતાના પ્રોજેક્ટ વિશે 5થી 10 મિનિટનો પ્રેક્ટિકલ ડેમો આપીને પ્રેક્ષકોને તેના મહત્વ વિશે સમજાવ્યું હતું. વક્તવ્યો અને પ્રવચનો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ કૌશલ્ય વિકાસને લગતા વિવિધ વિષયો પર વક્તવ્યો આપ્યા હતા. તારક ચિહ્ન ધોરણ 10ની વિદ્યાર્થીની રોહિત ઈશાએ “ વર્લ્ડ યુથ સ્કિલ ડે” ના મહત્વ વિશે સમજાવ્યું અને જણાવ્યું કે કેવી રીતે કૌશલ્યો ભવિષ્યમાં કારકિર્દી માટે ઉપયોગી બની શકે છે. તારક ચિહ્ન ધોરણ 9ના વિદ્યાર્થી યુવરાજે સમાજ માટે શાળા અથવા આસપાસની જગ્યાનો સદુપયોગ કેવી રીતે કરવો તે અંગે માહિતી આપી. તેણે સ્વચ્છતા અને સામુદાયિક સેવા જેવા વિષયો પર ભાર મૂક્યો. તજજ્ઞોનું માર્ગદર્શન. મુખ્ય મહેમાન શ્રી ભરત સરે વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી અને તેમના કૌશલ્યને વધુ વિકસાવવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે યુવા પેઢી માટે કૌશલ્ય વિકાસનું મહત્વ સમજાવ્યું અને કહ્યું કે માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ વ્યવહારિક કૌશલ્યો પણ સફળ જીવન માટે અત્યંત જરૂરી છે. ત્યારબાદ તજજ્ઞ શ્રી ગૌરવ સાહેબે ટેકનોલોજી અને આધુનિક કૌશલ્યોના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે વિદ્યાર્થીઓને ભવિષ્યમાં IT ક્ષેત્રમાં રહેલી તકો વિશે માહિતી આપી અને જણાવ્યું કે ડિજિટલ યુગમાં કયા કૌશલ્યો શીખવા જરૂરી છે. શ્રીમતી પિનલબેને ખાસ કરીને વ્યવસાયિક અને જીવનલક્ષી કૌશલ્યો પર ધ્યાન કેન્દ્રિત કર્યું.
તેમણે વિદ્યાર્થીઓને સંચાર કૌશલ્ય, ટીમ વર્ક અને સમસ્યા ઉકેલવાની ક્ષમતા વિકસાવવા માટે પ્રોત્સાહન આપ્યું. તેમણે સમજાવ્યું કે આ કૌશલ્યો કારકિર્દીના દરેક ક્ષેત્રમાં સફળતા માટે પાયાના છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે અત્યંત પ્રેરણાદાયક રહ્યો. વિદ્યાર્થીઓમાં કૌશલ્ય અને આત્મવિશ્વાસનો સંચાર થયો. શાળાના શિક્ષકો અને આચાર્યશ્રીએ પણ વિદ્યાર્થીઓના આયોજન અને પ્રદર્શનને બિરદાવ્યું. મુખ્ય મહેમાન અને તજજ્ઞોના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પોતાના કૌશલ્યોને નિખારવા માટે નવી દિશા મળી. આ પ્રકારના કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાતા રહેશે તેવી અપેક્ષા સાથે કાર્યક્રમનું સમાપન થયું.